મારું નામ એડવોકેટ કેયુર પટેલ છે અને વલસાડ જિલ્લાનો રહેવાસી છું. આજે વલસાડ જિલ્લાના તમામ જે મુખ્ય મુદ્દાઓ હતા તેના માટે અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. એમાં પહેલો મુદ્દો હતો કે આવનારા ભવિષ્યમાં બાળકોને શિક્ષણ માટે જે એસઆઈની કામગીરી ચાલી રહેલ છે એ શિક્ષકોને ન આપવામાં આવે, કાંઠા વિસ્તાર અને નદી કિનારાના વિસ્તારમાં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે અને જાહેર જગ્યાએ ક્રાંતિકારીઓની મૂર્તિઓ મૂકવામાં કોઈપણ જાતની પરવાનગી લેવામાં ન આવે અને રોજગાર માટે જે બી કંપનીઓ છે તેની આજુબાજુના દસ કિલોમીટરના વિસ્તારમાં દરેકને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે એવા જાહેરનામું બહાર પાડવા માટે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આજે જે પણ આવ્યા છે બિન રાજકીય છે અને સંવિધાન દિવસ છે, તો સંવિધાન દિવસને નિમિત્તે અમે આ માંગણી કરીએ છીએ અને આ જે મુદ્દાઓ છે જ્યાં સુધી નિકાલ ન થાય ત્યાં સુધી અમે બધા એની પાછળ પડી રહેવાના છે અને એનો નિકાલ તરતપણે થશે એવું અમે માનીને આવેદનપત્ર આજે કલેક્ટરશ્રીને આપેલ છે.
નમસ્કાર. આજે સંવિધાન દિવસ નિમિત્તે અમે આરએસસીને એક આવેદનપત્ર આપ્યું, જેમાં મુખ્ય મુદ્દાઓ જે અત્યારે બીએલઓની કામગીરીના નામે જે શિક્ષકોને ત્રાસ આપવામાં આવી રહ્યો છે, સિર એક સિરદર્દ બની ચૂકી છે અને એમાં મહિલા શિક્ષકોના બીએલઓ તરીકે નંબર વાયરલ થતા એ લોકોએ પોતાની પ્રાઇવસી ગુમાવવાનો વારો આવી રહ્યો છે અને જે આપણે સ્લમ વિસ્તારો છે તેમાં જાગૃતિના અભાવે ઘણી હેરાનગતિ થઈ રહી છે અને વિદ્યાર્થીઓનું અમૂલ્ય શિક્ષણ બગડી રહ્યું છે. તો અમારી મુખ્ય માંગ એ હતી કે શિક્ષકોને આવનાર ભવિષ્યમાં આવી કોઈ પણ બે જવાબદારીવાળી જવાબદારીઓ સોંપવામાં નહીં આવે અને શિક્ષકોને માત્ર શિક્ષણ કાર્ય જ કરવા દેવામાં આવે એવી અમારી માંગ છે. ઉપરાંત ઘણી બધી આ જે દારૂબંધીથી લઈને જે આ બધું દૂષણો છે અત્યારે ડ્રગ્સ, ચરસ, ગાંજાના, તે પણ અત્યારે બંધારણ દિવસે આપણે દૂર થાય એવી અમારી માંગ હતી. એ બાબતે આરએસસીએ ઘણી સારી રીતના પ્રત્યુત્તર આપ્યો છે અને શિક્ષકોની કેટલીક તકલીફ એ પણ હતી કે એ લોકો રજૂઆત કરવા જાય છે ત્યારે એમના જે સંબંધીઓ અથવા પોતે હોય ત્યારે એક બે અધિકારીઓ એવા છે જે ગેટ આઉટ કરીને એમનું અપમાન કરે છે અને રજૂઆતો પણ સરખી રીતના સાંભળતા નથી. તો એવા અધિકારીઓને પણ અમારી ચેતવણી છે કે મહિલાઓની ગરિમા જાળવીને વર્તણૂક કરે, અન્યથા અમને આંદોલન કરતા પણ આવડે છે.